શિનોર પોલીસે હનીટ્રેપ કરી બળજબરીથી પૈસા પડાવતી ગેંગનો ભેદ ઉકેલાયો છે. પોલીસે આરોપીની ધરપકડ કરી છે. શિનોર પોલીસે હનીટ્રેપ કરી બળજબરીથી પૈસા પડાવતી ગેંગનો પર્દાફાશ કર્યો. ફેસબુક પરથી મિત્રતા કરી યુવકને માલસર નજીક બોલાવ્યો હતો. ગેંગે પોલીસની ખોટી ઓળખ આપી અપહરણ કર્યું. ફરિયાદીને ડ્રગ્સ કેસમાં ફસાવવાની ધમકી આપી હતી. રૂપિયા નવ લાખની ખંડણી માંગી અંતે રૂપિયા સાત લાખ પડાવી લીધા. શિનોર પોલીસે મુખ્ય આરોપી હાર્દિક ઉર્ફે લાલો શેઠને ઝડપી પાડ્યો છે. આરોપીઓ પાસેથી રૂપિયા ત્રણ લાખ રોકડ રિકવર કરાયા છે. પિંકી પટેલ સહિત ચાર આરોપીઓ ફરાર છે. સમગ્ર ગેંગની શોધખોળ ઝડપથી ચાલુ છે.
થોડાક દિવસ અગાઉ vadodara ગ્રામ્ય જિલ્લાના શિનોર પોલીસ સ્ટેશનની અંદર એક ખંડણી અને ઇમ્પર્સનેશનનું એક એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવી હતી. તે એફઆઈઆરની વિગત એ છે કે ફરિયાદી દ્વારા એક છોકરી પોતાની ઓળખાણ પિંકી પટેલ કરીને આપે છે અને ફેસબુક ઉપર એમના સાથે સંપર્કમાં આવે છે. ફેસબુક ઉપર સંપર્કમાં આવ્યા થોડાક દિવસ પછી એ એમનાથી whatsapp ઉપર ભેગા મળવા માટેનું આગ્રહ રાખે છે, જેનાથી બે ડિસેમ્બર બે હજાર પચીસના રોજ આ પિંકી પટેલ નામની ઇસમ દ્વારા આ ફરિયાદી દ્વારા મળવા માટે vadodara આવે છે અને દુમાડ ચોકડીથી એ લોકો મોપેડ ઉપર મલસાર ખાતે ફરવા માટે જાય છે અને પરત આવીને શિનોરની અંદર એક ગરનાના ઉપર બેસેલા હોય છે. જ્યારે એ લોકો ત્યાં બેસેલા હતા ત્યારે એક વ્હાઇટ ગાડીની અંદર ચાર ઇસમો ત્યાં આવે છે અને એ પોતે કહે છે કે અમે લોકો હિંમતનગર પોલીસથી છીએ અને આ જો લેડી છે એના ઉપર પાંચ જેટલા નાર્કોટિક્સના કેસીસ નોંધાયેલા છે અને એની અંદર એ વોન્ટેડ છે અને તમે પણ એમની સાથે આ કેસની અંદર આરોપી બની જશો. આ લઈને આ ફરિયાદીનો આ લોકો પોતાની ગાડીની અંદર કિડનેપ કરીને બેસાડી દે છે અને ત્યાં બેસાડ્યા પછી એમને એ કેસનો નિકાલ કરવા માટે નવ લાખ રૂપિયાની માંગણી કરે છે અને ફાઇનલી સાત લાખ રૂપિયાની અંદર એ લોકો અગ્રી થાય છે. એ પછી જો ફરિયાદી છે એમને એ ગાડીની અંદર બેસાડીને ત્યાંથી પોતાના ઘરે લઈને આવે છે અને એમની જો મોપેડ છે તે મોપેડ પાછળ પાછળ બીજો ઇસમ લઈને આવે છે અને પોતાના ઘરેમાંથી ચેકબુક લઈને સાત લાખ રૂપિયાનું ચેક લખાવે છે અને આ આરોપી પૈકી બે આરોપીઓ એમના મોપેડ ઉપર આ ફરિયાદીને પોતાના બેંકની અંદર જાય છે અને ત્યાંથી સાત લાખ રૂપિયા ઉપાડીને પોતે આ સાત લાખ રૂપિયા લઈને જતા રહે છે. આ ગુનાની અંદર એક અક્યુઝડ હાર્દિક ઉર્ફે લાલો કનૈયાલાલ શેઠ એની અમદાવાદથી પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને એમના તરફથી ટોટલ ત્રણ લાખ રૂપિયા, સાત લાખ પૈકી ત્રણ લાખ રૂપિયા રિકવર કરવામાં આવ્યા છે. બીજા આરોપીઓ જેમના આ ગુનાની અંદર નામ ખુલેલા છે તે છે કેતન કુમાર ઉર્ફે શાંતુ નરેન્દ્ર ત્રિવેદી, અંકિતાબેન યજ્ઞેશ રાવલ, અંજનાબા ઉર્ફે પિંકી પટેલ ચંપાવત અને રાકેશ પટેલ અને મહેશભાઈ, આ બીજા અક્યુઝના નામ આ ઇન્વેસ્ટિગેશન દરમિયાન ખુલેલા છે અને પોલીસ દ્વારા આ લોકોની શોધખોળ હાલ ચાલુમાં છે અને ટૂંકા સમયની અંદર પોલીસ દ્વારા એમની ધરપકડ કરવામાં આવશે.